નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલની અંદર આજની માહિતી આવેલી છે આકર્ષિત સ્કીમ માટેની. તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં જો વિડીયાની નીચે એક સબસ્ક્રાઈબનું બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રો સુધી શેર કરી દેજો. અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી લેજો. ચાલો આપણે સ્કીમની વાત કરીએ. ટ્રેક્ટરનો સ્કીમ છે, આકર્ષિત સ્કીમ છે. તો આપ જે મિત્રોને ખરીદી કરવી હોય તો શ્યામભાઈને કોલ કરીને સ્કીમમાં જોડાઈ શકો છો. સ્કીમમાં કિંમત રાખેલી છે ફક્ત 1 લાખ રૂપિયા. તો આજે જ કોલ કરી અને માહિતી મેળવી અને લાભ મેળવી શકો છો. તો તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે મિત્રો? તો ગામની વાત કરીએ, ધોરાજી રાજકોટ ગામે જોવા મળશે. આકર્ષિત એટલે એકદમ નજીક છે. આ સ્કીમમાં આજે જ લાભ મેળવી શકો છો. ઓફર મર્યાદિત છે. તો ધોરાજી ગામે જઈ રાજકોટ જિલ્લાના ધોરાજી ગામે જોવા મળશે અને પાવર સ્ટેરિંગ ડિજીટેક છે. તો આપ મારા મિત્રો શ્યામભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તમને એમ થશે કે શ્યામભાઈના નંબર ક્યાંથી લાવે, તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. વિડીયાની નીચે ટાઇટલમાં શ્યામભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. પણ આપ મારા મિત્રો શ્યામભાઈને કોલ કરી અને અવશ્ય જઈ શકો છો. સ્કીમ આકર્ષિત છે માટે ટ્રેક્ટરો વેચાઈ ગયા હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય માટે પહેલાં કોલ કરી અને પછી સ્થળ પર જઈ ચકાસી અને આ સ્કીમમાં જોડાઈ શકો છો. જોડાઈ અને જે મિત્રોને ટ્રેક્ટરો ખરીદવા હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. તો આપ મારા મિત્રોને આ વિડીયો જોવા બદલ તમને આભાર.